તો દોસ્તો, તો અત્યારે વાગ્યા છે 5 અને મોતીને ખાવાનો ટાઈમ થઈ ગયો છે. તો તેના માટે મેં પહેલેથી જ બિસ્કિટ પાણીમાં પલાળવા મૂકી દીધેલા હતા, તો તે સરસ પલળી ગયા છે. તો હવે આપણે મોતીને બિસ્કિટ ખવડાવી દઈએ. તો આ મોતીના બિસ્કિટ છે, એ પાણીમાં પલળી ગયા છે સરસ. તો આ બિસ્કિટ આપણે મોતીને આપી દઈએ. તે ક્યારનો વાટે બેઠો છે બિસ્કિટ વાળું. તમને વાટકો જોઈને જુઓ, તો જ્યાંની વાટકામાં જ છે. તો હવે આપણે આપી દેશું. તો મોતી, નીચે બેસ. વાહ, આજે તો એક વારમાં કીધે બેસી ગયો નીચે. તો હવે આપણે આપી દેશું. તમે ખાલી તેની ખાવાની સ્પીડ જુઓ. ધીરે. તો સ્પેશિયલ અહીંયા બટરવાળું પાવ તૈયાર થાય છે ખાવા માટે. તો મોતી માટે નહીં, અમારા માટે, કારણ કે બટરવાળો પાવ ખાવાની મજા જ અલગ છે.
તો હાલો બધાય ચા પીવા, ચા તૈયાર થઈ ગયો છે.
તો દોસ્તો, અત્યારે વાગ્યા છે સાંજના 5 અને ટાઈમ છે વિડીયો એડિટિંગનો. તો કે વિચારતા હશો કે અત્યારે તો વ્લોગ ચાલુ છે, તો વિડીયો કયો એડિટ કરતો હશે? તો જે મારા મમ્મીની ચેનલ છે રેસીપીની, તે વિડીયો એડિટ કરવાનો સમય છે. તો અત્યારે 5થી 6 હું મારા મમ્મીની ચેનલના વિડીયા એડિટ કરું છું અને રાત્રે અથવા તો સવારે હું મારા વિડીયો એડિટ કરું છું, જે આ વ્લોગના વિડીયો છે તે. તો તે રીતનું ટાઈમનું શેડ્યુલ મેં ગોઠવું છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે હું લેપટોપ લઈને બેઠો છું. તો હવે આપણે વિડીયો એડિટ કરી લઈએ અને હું તમને બતાડું કે બીજી બાજુ આપણો મોતી શું કરે છે, પછી આપણે આગળ વધીએ. તો આ બીજી બાજુ આ મોતી જુઓ કે આ ટબ વડે રમે છે અને ટબ કોઈને આપતો પણ નથી. તો હું એકવાર ટ્રાય કરું તમારી સામે, જો કદાચ મને આપે તો. મોતી, ટબ આપી દે. જો જો, આગો વયો ગયો ટબ લઈને. મોતી, તો મેં તમને મોતીને બતાવી દીધો, તો હવે મારા મમ્મીને પણ બતાવું કે તે શું કરે છે. તો તે તમે જોઈ શકો છો, સાંજે શું બનાવવાના હશે અથવા તો રેસીપીની તૈયારી કરતા હશે કાં તો ટિફિન માટેની તૈયારી કરતા હશે. તો આપણે પૂછી લઈએ કે તૈયારી શેની ચાલે છે. આ લસણ તમે ફોલો છો, પણ એવા કયા હેતુથી તમે લસણ ફોલી રહ્યા છો?
લસણ ફોલવાનું કામ ચાલુ છે. આજે તબિયત સારી નથી એટલે રેસીપી કરવાનો વિચાર નથી, ખાલી ટિફિન બનાવવાના છે. એટલે
તો દોસ્તો, વિડીયો એડિટિંગ તો થઈ ગયો છે, તો હવે મારા મમ્મીને થોડુંક માર્કેટમાં કામ પડેલું છે, કારણ કે અત્યારે ફ્રીજમાં જોયું તો થોડુંક શાકભાજી સાંજના ટિફિન માટે ઘટતું હતું. તો અત્યારે હું અને મારા મમ્મી શાકભાજીની માર્કેટમાં જતા આવી અને મોતી અત્યારે તો સૂતો છે. મોતી ઉઠે એની પહેલાં અમે ઘરે પાછા આવતા રહીશું, કારણ કે જો મોતી મારા મમ્મીને ઘરે નહીં ભાળે તો તે ભાવિકાને હેરાન કરવાનું ચાલુ કરશે. તો પહેલાં આપણે માર્કેટમાં જતા આવી અને પછી સાંજે ટિફિનની તૈયારી કરીએ. તો આજે હું ટિફિનનું તમને બતાવવાનો છું પ્રોપરલી બધું કે કઈ રીતનું મેનેજમેન્ટ હું કરું છું એકલો, અને કઈ કઈ જગ્યાએ હું દેવા જાઉં છું, કયા કયા વ્યક્તિ સાથે મુલાકાત લઉં છું. તો આજે બધું પ્રોપરલી તમને હું બતાવીશ. તો વિડીયો અંત સુધી જોજો અને લાઇક, શેર અને subscribe ચોક્કસથી કરજો. તો એ પૂરી માર્કેટમાં આયે હમ. તો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ અને રસ્તામાં તો કે 6 ભાખરીનો ઓર્ડર આવ્યો હતો. તો અત્યારે મારા મમ્મી 6 ભાખરી બનાવવા લાગી ચૂક્યા છે. તો તમે મારી પાછળ જોઈ શકતા હશો કે ભાવિકા અને મારા મમ્મી ભાખરી બનાવવાની તૈયારી કરી રહ્યા છે, કારણ કે 7:30 વાગે ભાખરી આપવા જવાની છે. તો કે ક્યારેક 6 ભાખરી હોય, ક્યારેક 10 હોય, ક્યારેક 15 હોય. તૈયાર થઈ ગઈ છે 6 અને એક અહીંયા બને છે. તો હવે આપણે આ ભાખરીને પેક કરી લઈએ અને આ ભાખરી આપણે દેતા આવીએ. ઘી બી સરસ લગાવે છે. તમારે કોઈને પણ ઓર્ડર દેવો હોય ભાખરીનો અથવા થેપલા, રોટલા, શાક રોટલી, તો બધા ઓર્ડર લેવામાં આવશે. ખાલી સુરતવાસીઓ માટે જ ઓફર લાગુ છે. તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે ભાખરી આ દેતા આવીએ. આપણા કસ્ટમર અહીં ઊભા છે સ્કૂટી ઉપર, તો તેને ભાખરી દેતા આવીએ. તો આપણે ભાખરી દઈને ખાલી ટિફિન લઈ લીધું છે. તો તે દાદાને બપોરે ટિફિન હોય અને અત્યારે સાંજે ભાખરી હોય. તો ચાલો હવે ઘરે જઈએ.
તો દોસ્તો, આપણે પાઠ પૂજા તો કરી લીધા છે, તો હવે આપણે આપણા કાર્ય તરફ આગળ વધીએ. તો સૌપ્રથમ અત્યારે 8 વાગ્યાનું કાર્ય એ છે કે પહેલાં ટિફિન રેડી કરવા. તો અત્યારે કુલ 10 ટિફિન છે. દરરોજ અલગ અલગ આંકડો બદલતો રહે છે, એટલા માટે અત્યારે સાંજે 8 ટિફિન છે. તો સૌપ્રથમ પહેલાં આપણે ટિફિન તૈયાર કરીએ. રોટલી, શાક, કઢી, ખીચડી, સલાડ, પાપડ બધું ભરીએ ટિફિનમાં અને ટિફિન દેવા જવા આપણે નીકળી પડીએ. તો આપણે 8થી 10 વાગ્યા સુધીનું આ કાર્ય છે, 2 કલાકનું. તો ટિફિન આપણે તૈયાર કરીને દેવા જવા નીકળીએ. તો બની રહેજો મારા વ્લોગ વિડીયોમાં, જેથી કરીને તમને ખબર પડે કે ટિફિન સર્વિસનો બિઝનેસ કરવો હોય તો શું શું કરવું પડે. તો ચાલો, અને તમને હું શાક બતાવું તો અત્યારે ગાંઠિયાનું શાક બનાવેલું છે, લાલ ચટાકેદાર, અને અહીંયા ઘરના ઘીની રોટલી. તો હવે આપણે કઢી ખીચડી પણ હું તમને બતાવું છું. તો તમે જોઈ શકો છો કે આ ખીચડી છે, આ કઢી છે, બીજો તો કે સલાડમાં કાંદા છે, મરચી છે. તો અત્યારે સૌ પ્રથમ 2 ટિફિન તૈયાર થઈ ગયા છે. તો સૌ પ્રથમ પહેલાં આપણે 2 ટિફિન દેતા આવીએ, પછી બીજા રાઉન્ડમાં 4 ટિફિન દેવા જવાના છે, તો પછી તે દેતા આવશું.
તો તમે જોઈ શકો છો કે આ સામેની જે બિલ્ડિંગ દેખાય છે, ઝૂમ કરીને બતાવું, પ્રમુખ આરણ્ય 2 છે. તો આપણે આ એપાર્ટમેન્ટમાં ટિફિન દેવાના છે. તો ચાલો હું તમને હવે અંદર જઈને સીધો મળું લિફ્ટ પાસે. તો હું હવે પ્રમુખ આરણ્ય 2ના પાર્કિંગમાં પહોંચી ગયો છું. તો હવે આપણે ચોથા માળે જવાનું છે. તો હવે ટિફિન લઈને ચોથા માળે પહોંચીએ. ચાર ટિફિન લેવા આવી ગયો છું અને લિફ્ટમાં જ છું. છઠ્ઠા માળે જવાનું છે આપણે. આ ટેક્સટાઇલ માર્કેટ છે અને ટેક્સટાઇલ માર્કેટમાં એક સીએની ઓફિસ છે. આ ઓફિસ છે સીએની. પેલા કોલ કરીને બહાર બોલાવવો પડશે. તો મેં ખાલી ટિફિન લઈ લીધા છે. ચાર ટિફિન આપ્યા ભરેલા અને ચાર ખાલી લીધા. તો હવે લિફ્ટની વાટ જોવી પડશે. લિફ્ટ નીચે વહી ગઈ છે. આ એક લિફ્ટ નીચે છે, અને ઉપર બોલાવીએ આપણે. તો હવે હું સીધો તમને ઘરે મળીશ અને સીધો જમીને મળીશ. તો અત્યારે વાગ્યા છે સવારના 5 અને હું એડિટિંગ કરવા બેઠો છું. તો હવે આપણે મળીએ કાલ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. જો મારો વ્લોગ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને subscribe કરતા જાજો અને વધારે વધારે શેર કરજો. ત્યાં સુધી બાય.